આપણે પેલા ચૂલાનું સેટિંગ કરી દઈએ. ચલો.
તને તો મેં દે આને.
અલે પેલી રહી યાર, પેલી ઈંટો પડી તો હ લાવી દેવાના, પૈ મૂકી દેવાની પાઈ. હેડો.
આઈકન લાવી દે.
અહીંયા મેં દે તઈ તઈ ઉભા રે લે.
આઈકન આઈકન. એ આ ઈટો લાવું ચૂલો બનાવવા.
તે લાના
આ ઘરે છે ને કે બોડા મેલે મોટો
આ સાઈડ મેલો. બાબા કેમ કરો?
બોડા મેલે તો બાબો બાબો ઉડે એમ.
એ બાબુ,
તપસ્યામાં બસ્યા
એક વાત કહું, તારું બાબુ
બાબા નહીં, એ તો તપસ્યા વાળા. લે આ મકોરા બકોરા આયા લે તો. બરાબર, લે હું ચૂલો બનાવતો શીખવાડું. જો આમ કરવાનું. અલે આ છે મેલું દોઢું. આવો અલે ના આવો આવો ચૂલો. અલે આ તો બહુ પુઆરું. અલે આખો જા નહીં. નો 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 ચૂલા નો.
ચૂલાનો
હા, આવો ચૂલો નહીં.
આ ચિયો આવ્યો લે ચૂલાનો.
આ રે જો. અને અલે આને ચૂ આના ચૂલો કહેવાય.
આવું તો ના થાય, આવું તો બરાબર. આવું આમ કરવું પડે. આ તો બહાર ના એકલો અંગરા બંગરા.
હારું આમ કરવાનું યાર. જો આના આમ આમ જોરી લાવવાનો થોડો.
લે આ તો ત્રિકોણ હશે.
આ ના થઈ લે તો તે આ લે આને જ ફેવરી ગાલી યાર.
તે બરોબર તો હ.
જાય જો ખાલી આને ચૂલો કહેવાય.
આ ચૂલો કેવાતો હે?
અલે તપેલી ના આવી કમ્પ્લીટ.
આ તો બેહવાનું કર્યું લે. અને તો તારે બેહવું
બેહી જતી
એ પણ લાકડો તો ખોલાવ જો તમે એમ ખોલાવ.
પડે.
તને બે વચ્ચે ગેપ આપી.
એ તમે બે લાકડો ખોલાવો જો એનો ગમે તો.
લાકડો પેલો આ લે, આટલો તો હું લેતો આવ્યો.
એ તમે લાકડો હોધવા જો જો ને.
ચાલ અહીંયા જ મળ્યો મને તો.
એ દેવરાજ જો ને લાકડો હોધલા ને ને.
જો આજે બીજું મળી ગયું.
ચલો બધો લાકડો લાવે.
અલે અત્યારે તમે લેતા જો ને.
લે દેવરાજ અહીંયા આવ્યો છો.
જો ને તાન તમે લાકડો હોધી લાવતા હું તો કાગળિયો હતું. અલે લે આ લાકડું.
જોડા હું લગાડું. આ આ પેલા એ હોલવી નાખી તું.
આજે આ ટોકર તું ખબર હે હું લાવવાનું? મને ખબર ને, મને ખબર પણ હો.
ઓહો
જો દૂધ લાય અને ફાફડી લેતા.
હા હા અને પૈસા?
પૈસા તો આપી રાજુ.
હા પણ રાજુ હાલે નહીં દૂધ ને. હા તો હું લેતા આવું.
હારું, હું બેહું તાર.
આયો ભાઈ આયો, ચા લઈને આયો, તપેલી લાયો, એ આજે તો ચા બનાયો. એ લે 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 લે, લકડી છે, લકડી છે, લકડી છે.
નીકળી દે, આ નીકળી દે, આ નીકળી દે.
લ્યો લ્યો લાયો.
ઓ લાય.
અલે આ તારી તમે તો ખરું કરી છે લે.
તે હું લે
પેલું નજીક લાઈન નજીક લાઈન નકર હમણાં બળ્યું લે આ બધું.
લે એટલું બધું જોડે આવી રે લે.
અલે ના આવે.
લે
આપણું અજય હે ને વે મરી ગયો,
બસ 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 બસ.
ઉભો રે, નકા ઉભો રે.
મરી ગયો.
લે આજુ પાહુ
અલે બસ બસ બસ. ચા બનાવો.
ચાય. એ પેલો અજ્જુ ચા ના આવે, અજ્જુ ચા ના આવે. હવે ફાફડે
અને એનો ચો જ્યો?
એ બેટો દૂધ ના હું લેવા
લેવા,
અરે
મોકલ્યો.
ફાફડે દૂધ લેવા.
વો વો દૂધ લેવા મોકલે તો શું કહેવાનું વાત?
પૈસા તારા હાલવાના, દૂધ લે.
એ એ
લે ઠંડુ એમ હલે દૂધ તો ઠંડુ એમ.
લે જલ્દી આને યાર. એ આને લે અજ્જે લે લે એ જલ્દી
લે બકરા લે જલ્દી ઠંડુ એમ દૂધ.
અલે એ
બેસ ના તું હોય.
લે એ તમે તમે
અરે તું ગઈની કેટલી બધું લેતા ને જાને,
હા લેતા આવ.
તમે પેલું નતું કીધું, તમે પેલું નતું કીધું મેલ
તું જલ્દી જા તા ઘરે. અલે ઓ મેલોડી લાઈને લે ભયા વોટ. અલે આમ મારો ફોન કાઢવો પર હે, અહીંયા લાઈટ કરવા જોઈએ.
આથી કાઢા
હા લે એ લે, આ મારો ફોન ઉભો રે, લાઈટ ચાલુ કર.
લમ
લે જલ્દી, ઉકળી આવી છે. હા આજો આજો, લા ગયણી, લા ગયણી.
આઈ જો લે, હું આઈ જો આઈ જો. કને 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 આજે આજે
હા
લે આનો ઓલા પરોલા
અરે જોવો ક લે, જોવો ક.
માટી વાળું થાય બધું. હજુ ઉકર્યું કોને ઉકર્યું?
જોઈ લે
ઉકળી ગયું, ઉકળી ગયું.
લાકડ લે. અરે
હા તારી ભલી થાય તારી.
આ તો ડરાઈ લે.
અલે આ તો યાર ઢોરાયું યાર,
અલે આ તો દૂધ ફાટી ગયું યાર.
અલા બહાર નાખી તું એ.
ફાટી વાંધો નહીં યાર.
અરે એકલા કોથરી ફાટી એમ.
ઓહો મને લાગે કે યાર પેલું ફાટી ગયું.
ના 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 ના, એવું નહીં, એવું ના ના, એવું નહીં, એવું નહીં.
નકર યાર હું તો ગલ્લા વાળા પાહુ આલી આવું, પાહુ આલી ફાટી ગયું તો ચા.
ના ના લે, એવું નહીં, એવું નહીં. આ જો આ ભાઈ કોણો કરી નાખ્યો હોય તો શું કરવાનો? આ કોથળીઓ જ આવી આલો હાર્યા.
આ પેકિંગ આ કંપની વાળા એવું કરો યાર, દગા ખા.
તાન
અને આપણે મેલોડી ની વાત થઈ હતી ખબર હે ને ભાઈ?
ઓવો નાખી દો
હા હેડો.
એટલે આમ મજબૂત લાગે ટેસ્ટ,
હા અલે લગારો કલે કોક તો લગારો.
ટેસ્ટી ચા. આ લગાડું તો લે, આ હું લાકડો મેલું ફોને મેલું.
લે પકડ જેડી.
લે ફોન.
લીવ નહીં, મુ લીવ. એ એ પેલો રે લે, પેલો
હા મેલોડી,
હું હ એક આગળ તો બધું હરગત
રે કાગળ.
એ મેલોડી.
છે. ચો જી
ચાચી
અરે અરે મળી મળી.
જલ્દી કરા.
હા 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 હા.
હા બધું લાયા વાટકા વાટકા તો આની હલે તો તો
એ આપણો તો બનાવે ને એ અલગ મેલોડી, અને આપણા ગલ્લાની સીધી નાખી દેવાની ટીડિંગ.
અલે ઓગળી તો જાય ને ને
ઓન
અલે ઓગળી જાય ભૂડા.
ઓ
આ રાજુભાઈ બનાવે એટલે રાજુ રાજુ ચાય વાળો.
ના હોય તો તું ચા ચા બનાન ચાલુ કર દે.
અરે આપડે રાજુભાઈ ચા બનાવે એટલે કોઈ ની શેકણી ના લે, હું વાત કરો.
અને પછી ચામાં તો ખાલી ચોહણીઓ ચાલો.
અને રબારી ભાઈઓ આમ જ પીવે ચા.
એ આગા જો લે પેલું ઉભરો આવ્યો લે અમને બળ્યો થયો.
પણ હજી વાત ઉપર કર લે.
ના ના અંદર ઘાલ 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 થોડું આવા દે ઉભરો.
લે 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 અલે લે હરગ્યું હરગ્યું ફૂટ્યા ટેટા ટેટા ફૂટ્યા ટેટા ફૂટ્યા લે.
અલે એ તાજુ થવા દે હજુ, હજુ ચા બની નહીં લે.
નહીં બની તને તું યાર કહું તો માટો ડુંગેરો કાઢવો પડે.
અલે મારે તો કેવું પડે ને.
લે પણ મારા ઉપર.
અને આપણે તું લાવ્યો ને તો હણી બોહણી બધુંય.
અરે ના તો હાની.
અલા આજો ને.
હા, એટલે આપણા રબારી સમાજમાં હે ને આપણે બધા આવા આપણી તો તોહણીઓમાં ચા પીવા ભાઈ.
હા હા તો આની જબર ગોળ ગોળ નહીં ગવર્નર જેવી.
ઓહો તાણ વળી. અરે લે લે લે, બરી મરે હમણાં હું.
પણ તું મારો મારા ઉપર.
એ રાજુ ચાય વાલા છે, એ રાજુ.
પતી ગયું.
આગળ તો નહીં આવડતું યાર.
હા, ચા ચા એ ચાય.
એ જો, એ જાદુ જોવું? જો હું ફૂંક મારે તો હવા ને કરે.
એ બંકર બંકર, લાઈટ અહીંયા માર ને ભાઈ.
એ બંઠો લે બંઠો બંઠો
ચાય ચા ચા ચાય,
રાજુ ચાય
શિયાળામાં બનાવી ચાય. અરે જો, શિયાળામાં ચા બનાવે બરોબર આપણે, અને શિયાળાની બેઠક, શિયાળાની બેઠક અને શિયાળાનો ચા.
લાગે ના હોય એકદમ ઘૂઘરા જેવી. બરાબર બરાબર.
અને બોલો ભાઈ, આપણો ચા ચેવો બન્યો હો?
મજબૂત.
ચો બને હજુ મેં તો જોયો નહીં.
ચા બની ગયો હો ભાઈ. એ લાવ લે, એ ગરણી કાઢ.
એ કઈ
એ પેલું એરું, હા પેલું એ લાય.
કઈ નહીં તો તાર જોડે કેટલી લે.
કેટલી એ ભલે કેટલી આવો જોજે બરી ના જવું.
એ બરે બરે લે
હમ
જયેશ તું અઘરા ખાત તે આપો બે આપો પર તો હમણાં
લે આગો તો
ચા વિના મને ચેન પડે નહીં જી.
શેક નહીં.
ચા તો છે.
હા ભાઈ, વાખી દે, ઢોકણું વાખી દે, વાખી દે હેજે ભાઈ.
ત્યાં તો હે.
અરે આ જો, આ જો, આ તો પેલું કાળું મેસ થઈ ગયું લે.
લે આ તો કાળું મેસ થઈ ગયું લે. અલે હવે ધોવું પડશે લે.
એ હારી પકડ લે લાઈટ. હું કમો હું કહું
આ તો પેલું સાઈડમાં મૂકો.
આઈડિયા હારી આઈ નહીં શિયાળાની.
અરે વડીલ,
ચાય
આ આ ઈટો નાખી દો, નકા આપણને ફાવે નહીં.
હલા
ભાઈ
ખેંચે લે. એ લઈ લે લે, ચા લઈ લે, ચા લઈ લે.
ચલ લઈ લઈએ પણ
એ લે પકડજે, લે પકડજે લે,
ચોકલ લઉં
अच्छा, ठीक है।
લે પકડજે લે, લાવજે લે. એ ચા કાઢો હેડજો, કાઢ ના ચા.
અહીંયા બોકરા ઉપર નહીં જો.
હો ભાઈ, લે ભાઈ, નહીં ચો જવું યાર, તું કાઢ ના યાર.
લે કાઢ લો તમે
લે.
નકર હું વેડે
પેલી રાજુ કાકા ના લી પર રાજુ કાકા ની ચા.
હા, અમે બનાવી છે ચમ.
મેલોડી ચાલ.
હા, મેલોડી વાળી.
લે એની મેલોડી વાગડી જી.
હા બાય બાયમાં.
તાન બોલો ને તાન હું તો હાલ હાલ જ કરું તાન. તે હરખી રાખજે,
તે હરખી તો લાવો
બોલજે તું.
હા
લે
પેલા ના મેલોડી ચાય.
આટલી
તું લાયો
આ
ભાઈ.
એ ઉભા રહ્યો ભાઈ, થોડું ધો દે આ દે.
ચા.
ચમ યાર.
ના ના, પીવો હવે પીવો. ફૂલ મેલોડી.
બસ.
એ પીવા કરીને ફૂલ મેલોડી.
અરે હું કહું, અરે મેલોડી ચમ નહીં અંદર?
બોલા.
હમણાં આ તો હણું સીધું જ મળે ને. આ જેટલી ગરી મધ બનાવી છે ખબર હે?
અલે મેલોડી હતો ખરા લે.
અને ગરી મધ ને આમ ચી મસ્ત બની હશે.
લે ગોરસ તો રાખી હતી ને.
આ એક તો હણ હણ તારું એ ભોડું ચકના ચૂર થઈ જાય. પીતો જ પીને
ઘર ઘરે તો હાલે.
થોડી તો હો હો.
નહીં તપેલું લાયા, નહીં પોતાના પૈસા પેલું એ લાયા દૂધ દૂધ
મસ્ત ને.
ઓ
હોય કે તાન હોય જ ને, પૈસા મારા છે, મફત નું બધો શા લાગે.
થોડો પાપડી
ત્યાં તો વધી છે લે.
અલે આ રહ્યો કેટલી પીવો તમ તાર દબાબાઓ લે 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 લે
દબા બધા.
લે લે
અને આ તો હાથમાં પર યાર તમારો.
લે લે ચાલુ કરો, દબાવો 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 ભાઈ, જલ્દી દબ દબાઈને પાપડી દબાવો. જો આ છે પાપડી અને તમે દબાવો પાપડી એટલે હે ને ફટાફટ ઘેર જઈએ. પીડ્યો. આ કોની ચા હતી?
રાજુ કાકાની.
રાજુ કાકા કોને બનાવી હતી?
હા,
રાજુ કાકા.
રાજુ કાકા.
અલે હજુ તો હું કાકો નહીં બન્યો.
ઓ રાજુ,
રાજુ.
પણ આપણે તો યાર રાજુ કાકા જ આવડો હો.
મને રાજુ જાવ.
હા, એટલે હોને કાકો બનાવી દીધો હેડો. તો ચા ચેવી લાગી?
મસ્ત.
મસ્ત.
મસ્ત. હેડો તન પીન હેડો તન હવે ઘેર જઈએ.